શ્રી રામકૃષ્ણ માટે કેશવચંદ્રને એટલું બધું માન હતું કે એક દિવસ એમણે શ્રી રામકૃષ્ણને પોતાને ઘેર લઈ જઈને ત્યાં પોતાની બેસવાની, જમવાની, આરામ લેવાની તથા અભ્યાસ કરવાની જગ્યાઓમાં પધરામણી કરીને દરેક જગ્યા ઉપર આશીર્વાદ વરસાવવા વિનંતી કરી કે જેથી હંમેશા એ જગ્યાઓ પવિત્ર વિચારો પ્રેરતી રહે. કહેવાય છે કે એક વખત તો કેશવચંદ્રએ પોતાના ધ્યાનખંડમાં શ્રી રામકૃષ્ણની પૂજા પણ કરી હતી. શ્રી રામકૃષ્ણની અસર કેવળ કેશવચંદ્ર ઉપર જ નહીં, પરંતુ સમસ્ત બ્રાહ્મ સમાજ ઉપર થયેલી હતી. એ સમાજને એમના સમાગમથી વિશેષ લાભ થયો હતો. ઈશ્વરના માતૃત્વનો આદર્શ બ્રાહ્મ સમાજીઓમાં એમણે જ ફેલાયો હતો. આ સમય લગી બ્રાહ્મ સમાજની પ્રાર્થનાઓ મુખ્યત્વે ઈશ્વરના ઐશ્વર્યના મહિમાનું વર્ણન કરીને અટકતી હતી, પરંતુ શ્રી રામકૃષ્ણે એમને પ્રેમમૂર્તિ ઈશ્વર પ્રતિ વિશેષ અભિમુખ કર્યા. એક દિવસ એમણે કેશવચંદ્ર તથા તેમના અનુયાયીઓને કહ્યું, તમે લોકો ઈશ્વરના ઐશ્વર્યના મહિમાનું જ કેમ આટલું બધું વર્ણન કરો છો? પિતાની સાથે રહેલો પુત્ર શું પિતાના ઘરબાર, બગીચાઓ, ઘોડા, ઢોર ઢાખર વગેરે મિલકતનો વિચાર કરે ખરો? એને તો કેવળ પિતાના પ્રેમનો જ વિચાર આવે. એને ખબર હોય છે કે સંતાનોનું ભરણ પોષણ કરવું અને એમના કલ્યાણનું ચિંતન કરવું એ તો પિતાનો સહજ ધર્મ છે. આપણે બધા ઈશ્વરના સંતાનો છીએ, એટલે પિતા તુલ્ય એ આપણી સંભાળ રાખે એમાં નવાઈ પામવા જેવું જ શું છે? સાચા ભક્તને આવા વિચારો આવે જ નહીં. એ તો ઈશ્વરને પોતાના આત્મજન તરીકે, અર્થાત સૌથી નિકટવર્તી અને પ્રિયતમ સ્વજન તરીકે જુએ અને નિર્ભય બનીને કહે, તારે મારી ઈચ્છા પાર પાડવી જ પડશે, તારે મને દર્શન આપવા જ પડશે. જો તમે ઈશ્વરના ઐશ્વર્યના મહિમા ઉપર જ આટલો બધો ભાર મૂકશો તો તમે તેનો સ્વજન તરીકે ખ્યાલ કરી શકશો નહીં અને તમે તેની સાથે ગાઢ સંબંધ ધરાવો છો એવું પણ તમને લાગશે નહીં. ઈશ્વરની ભવ્યતાએ તમને આંજી નાખ્યા છે, એની નિકટતા તમે અનુભવી શકતા નથી. માટે તમારે એનો નિકટમાં નિકટ અને પ્રિયમાં પ્રિય સ્વજન તરીકે વિચાર કરવો જોઈએ. એવું થશે ત્યારે જ તમે એનો સાક્ષાત્કાર કરી શકશો. આવા ઉપદેશોને લીધે આ બ્રાહ્મ સમાજી લોકોને ઈશ્વર વિશે વધુ વ્યાપક દ્રષ્ટિ પ્રાપ્ત થાય એમાં નવાઈ નથી.
એમને શ્રી રામકૃષ્ણ કહેતા કે મેં ઈશ્વર વિશે સઘળું જાણી લીધું છે એવું કહીને કોઈ પણ મનુષ્ય મર્યાદા બાંધી શકે નહીં. એ સાકાર પણ છે અને નિરાકાર પણ છે. એના કેટલા સ્વરૂપો છે તે કોણ જાણે છે? ઈશ્વરને કોઈ આકાર હોઈ શકે નહીં અને મૂર્તિ કે પ્રતીક દ્વારા એની પૂજા કરવી એ એક પ્રકારનું પાપ છે એવું માનનારા લોકોને એ કહેતા, જળને આકાર નથી એ વાત ખરી છે, પરંતુ એ જ જળ ઠંડીથી થીજી જઈને બરફ બની જાય છે ત્યારે એનો અમુક નિશ્ચિત આકાર બંધાઈ જાય છે. એવી જ રીતે સાધકની ભક્તિરૂપી ઠંડીના પ્રભાવને કારણે નિરાકાર બ્રહ્મ ભિન્ન ભિન્ન રૂપો ધારણ કરે છે. જેમ રમકડાનું સફરજન જોઈને સાચું સફરજન યાદ આવી જાય છે અને છબી જોઈને પોતાના દૂર વસતા પિતાનો ખ્યાલ આવે છે, તેવી રીતે મૂર્તિઓ અને પ્રતીકો ભક્તને પરમેશ્વરના ખરા સ્વરૂપનું ભાન કરવામાં સહાય કરે છે.